આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. લોકસભાની પહેલા તબક્કાની આગામી ઓગણીસમી એપ્રિલે યોજાનારી એકસો બે બેઠકો માટે આજે જાહેરનામું બહાર પડતા લોકસભાની ચૂંટણી પ્રક્રિયાનો વિધિવત આરંભ થશે. સાત તબક્કામાં લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાયા બાદ આગામી ચોથી જૂને મતગણતરી હાથ ધરાશે. ઉલ્લેખનીય છે કે પહેલા તબક્કામાં સત્તર રાજ્યો અને ચાર કેન્દ્રશાસિત પ્રદેશોની લોકસભાની એકસો બે બેઠકો માટે ચૂંટણી યોજાશે. આજે જાહેરનામું બહાર પડતા આગામી સત્યાવીસમી માર્ચ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. પહેલા તબક્કામાં લોકસભાની સૌથી વધુ ઓગણચાલીસ બેઠકો તામિલનાડુની, રાજસ્થાનની બાર, ઉત્તરપ્રદેશની આઠ, મધ્યપ્રદેશની છ, જ્યારે ઉત્તરાખંડ, આસામ અને મહારાષ્ટ્ર દરેકની પાંચ પાંચ બેઠકોની ચૂંટણી યોજાશે. લોકસભાની ચૂંટણીના સંદર્ભે રાજ્યના વિવિધ જિલ્લા ચૂંટણી અધિકારીઓએ બેઠક યોજી ચૂંટણીને સ્પર્શતા વિવિધ મુદ્દાઓ અંગે સંબંધિત અધિકારીઓ અને અગ્રણીઓને માહિતી અને માર્ગદર્શન આપ્યા છે. કચ્છમાં જિલ્લા ચૂંટણી અધિકારી અમિત અરોરાએ જિલ્લાની વિવિધ બેંકોના મેનેજરો અને નોડલ અધિકારીઓ તથા અમલીકરણ એજન્સીઓમાં પોલીસ વિભાગ, ઇન્કમટેક્સ, કસ્ટમના અધિકારીઓ સાથે કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજી હતી. આ બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી બેંક પ્રતિનિધિઓને ચૂંટણી સમયગાળા દરમિયાન થનારા પ્રત્યેક શંકાસ્પદ આર્થિક વ્યવહારો બાબતે દેખરેખ રાખીને ચૂંટણી વિભાગને માહિતગાર કરવા જણાવ્યું હતું. લોકસભાની સામાન્ય ચૂંટણીના સંદર્ભમાં આવકવેરા વિભાગે અમદાવાદમાં આયકર ભવન ખાતે નિયંત્રણ કક્ષનો આરંભ કર્યો છે. રાજ્ય ચૂંટણી અધિકારીની કચેરીના નિર્દેશ મુજબ શરૂ કરાયેલ આ નિયંત્રણ કક્ષનો હેતુ ચૂંટણીમાં કાળું નાણું અને કેશ બુલિયન જેવી પ્રવૃત્તિઓની માહિતી અથવા ફરિયાદો મેળવવાનો છે. કાળા નાણાં કે અન્ય બાબતોની જાણકારી કે ફરિયાદ કરવા ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય પાંચ નવ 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 અથવા લેન્ડલાઇન ફોન નંબર શૂન્ય સાત નવ બે નવ નવ એક એક શૂન્ય પાંચ બે જાહેર કરાયા છે. આ ઉપરાંત વોટ્સએપ નંબર આઠ એક છ શૂન્ય સાત ચાર પાંચ ચાર શૂન્ય આઠ પર તથા આવકવેરા વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલ ઈમેલ આઈડી પર પણ ફરિયાદ કરી શકાશે. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાને જિલ્લા ચૂંટણી અધિકારી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને જિલ્લાના સંકલન અધિકારીઓ તથા નોડલ ઓફિસરો સાથે બેઠક યોજાઈ હતી. બેઠકમાં ચૂંટણી પંચ દ્વારા અપાયેલી અદ્યતન સૂચનાઓથી હાજર રહેલા નોડલ અધિકારીઓને માહિતગાર કરાયા હતા.
જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિએ નોડલ અધિકારીઓને તેમની જવાબદારીઓ અંગે અવગત કર્યા હતા. આ બેઠકમાં ચૂંટણી પ્રચાર અર્થે સરકારી વાહનોનો ઉપયોગ કરી શકાશે નહીં, રાજકીય પક્ષોની બેઠક માટે સર્કિટ હાઉસનો ઉપયોગ કરી શકાશે નહીં. ઉપરાંત જાહેરનામા, સભા, સરઘસ બાબતના નિયમો, વાહનોના ઉપયોગ બાબતના નિયમો, મતદાનના દિવસ અંગેના નિયમો, પોલિંગ બૂથ અંગેની જાણકારી, ખર્ચ અંગેના નિયમો તેમજ આચારસંહિતાના ભંગ બાબતે થતી ફરિયાદ સહિતના વિવિધ મુદ્દે અધિકારીઓને માહિતી સાથે અવગત કરાયા હતા. આજે વિશ્વ ચકલી દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. એક સમયે ઘર આંગણાનું પક્ષી ગણાતી ચકલીના અસ્તિત્વ સામે પડકાર ખડા થયા છે. તે સામે લોકજાગૃતિ કેળવવા બે હજાર દસના વર્ષથી વિશ્વ ચકલી દિવસ ઉજવાય છે. કચ્છમાં અનેક પ્રકૃતિ અને જીવદયા પ્રેમી લોકો અને સંસ્થાઓ દ્વારા આજે વિવિધ સ્થળે ચકલીઘર અને પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. ગઈકાલથી આ અંગે સંવાદ અને સ્પર્ધાઓ જેવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. રાજ્યના હવામાન વિભાગે માર્ચ મહિનાના અંત સુધીમાં મહત્તમ તાપમાન વધીને ચાલીસ ડિગ્રી સુધી પહોંચે તેવી સંભાવના દર્શાવી છે. હવામાન વિભાગના અધિકારી અભિમન્યુ ચૌહાણે જણાવ્યું છે કે પવનની દિશા ઉત્તર પૂર્વ ઉત્તરની થઈ હોવાથી ગરમીમાં વધારો થવાની આગાહી કરાઈ છે. દરમિયાન રાજ્યમાં છેલ્લા છત્રીસ કલાકમાં સૌથી વધુ ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ ઉષ્ણતામાન રાજકોટ અને ભુજમાં નોંધાયું હતું, જે સામાન્ય કરતાં બે થી ત્રણ ડિગ્રી વધુ હતું. પોરબંદરમાં અડત્રીસ, નલિયા, કંડલા બંદર, અમરેલી, અમદાવાદ અને વલ્લભ વિદ્યાનગરમાં સડત્રીસ ડિગ્રી ઉષ્ણતામાન નોંધાયું છે. સપ્તાહની શરૂઆતથી જ કચ્છમાં ગરમીએ જોર પકડ્યું છે. તેવામાં આજે બુધવારથી પાંચ દિવસ સુધી કેટલાક સ્થળે ગરમીનું મોજું ફરી વળવાની સંભાવના દર્શાવાઈ છે. તેની સાથે યલો એલર્ટ જારી કરાયું છે. આ દિવસોમાં તાપમાન સામાન્ય કરતાં પાંચ ડિગ્રી વધુ રહેવાની શક્યતા છે. જિલ્લા મથકે ચાર દિવસમાં દિવસનું ઉષ્ણતામાન ચાર ડિગ્રી જેટલું ઉંચકાવાની સાથે આકરા ઉનાળાના એંધાણ આપતી ગરમી અનુભવાઈ રહી છે. આજથી રવિવાર સુધી મહત્તમ ઉષ્ણતામાનનો પારો બે થી ત્રણ ડિગ્રી ઉંચકાવાની સાથે ચાલીસ ડિગ્રી કે તેનાથી વધુ થવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા દર્શાવાઈ છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.